નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ધોળા દહાડે બે બાઇક સવારે યુવકને ચાકુના ઘા ઝીકી રૂપિયા નવ પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ કરી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ફરિયાદીને જોતા જ અને તેની વાતો પરથી શંકાસ્પદ જણાયો હતો, જેથી તેની ઉલટ તપાસ કરતા પોલીસની શંકા સાચી ઠેરી છે. વડોદરા શહેરના રાત્રિ બજારથી મંગલ પાંડે રોડ પર લેબર કોન્ટ્રાક્ટર વિક્રમ રાઠવાની બાઇક પર આવેલા બે શખ્સોએ ચાકુના ઘા ઝીકીને રૂપિયા નવ પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હોવાની પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને લઈને વડોદરા પોલીસ દોડતી થઈ હતી. ધોળા દિવસે લૂંટનો બનાવ બન્યો હોવાનો મેસેજ પોલીસને મળતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે બનાવ સ્થળની ત- આસપાસ લોકોની પૂછપરછ કરતા આ પ્રકારનો કોઈ કિસ્સો બન્યો હોવાનું ધ્યાને આવ્યું ન હોવાનું જણાવ્યું હતું. બીજી તરફ સમા પોલીસની એક ટીમે રાત્રિ બજાર પાસે આવેલા યમુનાજી હોસ્પિટલમાં દાખલ લેબર કોન્ટ્રાક્ટર વિક્રમ રાઠવાની પૂછપરછ કરી હતી, ત્યારે તે વારંવાર પોતાનું નિવેદન બદલતા પોલીસને શંકા ઉપજી હતી, જેથી તેની ઉલટ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસની એક ટીમ વિક્રમ રાઠવાની પૂછપરછ કરી રહી હતી, ત્યારે પોલીસની બીજી એક ટીમે ખોડિયારનગર સ્થિત તેના નિવાસસ્થાને તપાસ હાથ ધરી હતી, જ્યાં તપાસ દરમિયાન તેના ઘરમાંથી જ પોલીસને રૂપિયા નવ પોઈન્ટ પંચોતેર લાખની રોકડ રકમ મળી આવી હતી. જેથી આ રોકડ રકમ અંગે વિક્રમની પૂછતાછ કરતા તેને વટાવા વેરી દીધા હતા અને લૂંટનું ખોટું તરકટ રચ્યું હોવાની કબૂલાત કરી હતી. તેને લાખો રૂપિયાનું દેવું થઈ જતા લૂંટનું તરકટ રચ્યું હોવાનું જણાવ્યું હતું. કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.